અલે અનિલ લે, તી મારા રિચાર્જ નહીં કરી લે?
હા. ના,
અલે તેરે નામ કા કુત્તા પાલો, તને રિચાર્જ કરવાનું નતું કીધું મેં?
ખાતામાં પૈસા જ નહીં પણ.
અલે આ બધા પૈસા આવી બધા ફોનમાં નખાવી ચો તને તું મને રોકડા આલે છે દાર. આમાં થાપ મળે તો તારા બધા દોર બાર કાઢ નાખે બુડા. અલે આટલી બધી મજૂરી આયા તી મને પૈસા એક રૂપિયો રોકડો આલે નહીં, બધા ચો જ્યાં?
આ ઘરમાં હટાઈનું બિલ ને એવું ભરું.
કશું ભરતો નહીં બિલ, એકલું હટાઈનું એકલું લાવી બિલ ને એવું બધું હું ભરું છું.
આ ચોથી લાવું બિલ ને એવું ભર્યું મેં.
આમાં તેરે નામ કા કુત્તા પાલો, એક થાપ મળે તો દોત પાન નાખે, બધું ભૂલી જાય. આ જે મહિને હટાઈનું મી પડ્યું છે, બિલે મી પડ્યું છે, કશું તી કર્યું નહીં. હવે તું બધું કોમે જો ને બધા પૈસા મને રોકડા આલ દેવાના.
હા, માં ખાતું બતાવું તમને, ઉભા રહો.
હા બતાય ખાતામાં તાર કેટલા પૈસા પડ્યા છે?
પંચ્યાસી હજાર.
ઓહો તારી, તું આ બંકાન બકાવી છે લ્યા? હા, આટલા બધા રૂપિયા આયા છો અહીં?
ચોકથી આયા હી પણ ચોકથી આયા કોકના.
હું ચોકથી આયા? હો હો હો, આ તું આવડા મોટા માણસને બકાવી છે, ખાતા બધા પંચ્યાસી હજાર નખાયા છે ને પાછી એવું કહે છે બાપા હું બિલ ભરું છું ને ભરું છું, કશું રૂપિયો મને હાલતા નહીં. પંચ્યાસી હજાર મહિલા આયા છે જો ને.
આ કોકના આયા હી.
હું કોકના આયા છે, આ તી બધા ભેગા કર્યા છે મારી ફોનમાં કે મારા બાપાને હાલવા ના પડી ને.
ના,
તું બુડા અત્યાર ગાડી હું મને બકાઈ ગયો બુડા. હા, રિચાર્જ કરવાનું કીધું, રિચાર્જ ના કરીને મેં પૈસા લઈને પડી રહ્યો પંચ્યાસી હજાર.
કોકના આયા.
અલ્યા આ પંચ્યાસી હજાર આયા છો અહીં તાન?
કાકા, મારા નહીં આલ્યા, સાચું કહું.
સાચું કોઈ તારા નહીં લેર તાને ઉપાડ લઈશું પંચ્યાસી હજાર ગમે તેના હોય. ચાલો તો આજ તો મજા મજા.
સુંભા, પૈસા આપવા કર મારા.
વ્યવસ્થિત એ વ્યવસ્થિત.
હું વ્યવસ્થિત.
કયા પૈસા?
એટલે મેં તારા ખાલી ભીડમાં તારું કામ કાઢ્યું છે, ભૂલી ગયો?
હાલ કા ભાઈ સમય નબળો ચાલે, જબર જીવવા દો કોકને, જીવવા દો.
એ હું જ મળી જ ના જો.
સમય નબળો ચાલે મારો, જો સમય જો ખૂબ નબળો ચાલે આ સમય.
બહુ નબળો જ ચાલે બધાને, મારે નબળો ચાલે, તમારે તમારા જોડી આવ્યો.
હાલ તો કા ભાઈ પૈસા નહીં થાય ભાઈ યાર એમ.
હા, મારા પૈસા જોવી ગમે તે થાય, હું બે દાડા તમારા જોડે પૈસા લેવા આવું.
કા ભાઈ બે દાડા જ ના ચાલે, અઠવાડિયું તો જુઓ મારે એમ.
અરે અઠવાડિયું નહીં, મારે બે દાડા મારે કોમ છે.
અઠવાડિયે એમ કરી આલું, હાલ નહીં થાય એવું.
અઠવાડિયે એમને ગમે તને હું આવ્યો તમારા જોડે પૈસા લેવા.
હમ ઓના પૈસા જમ ના કરી આલો મારા. ઓના મારા જોડે પૈસા હોત ને તો કઈ મોઢા ઉપર પૈસા. આ પૈસા વાળા તો લોહી પીયા લોહી પીયા પૈસા માંગવા વાળા તો. આ કાર્યો માર્યો દિયો.
બાબા સોમભા, પૈસાની વાત લાવ્યો છું, પૈસાની વાત લાવ્યો છું.
અલે ચમ ઓફિસી ચમ ઓફિસી તો આટલો બધો? તને તો કોઈ ખજાનો મળ્યો છે પૈસાની વાત લાવ્યો છે.
ખજાનો તો નહીં મળ્યો, પણ તમારે પેલા હાર્દિક પાનો બેનો કોઈક પૈસાનું મેટર સીધું
ઓહો મેટર એ દાર તો એને ભમાયો તો એને બચી ગયો ને કા પાડી કરવા.
તમે પતી ગયું?
ના ના પટ્ટી નહીં, હજી તો એ કૂટાય છે. હોમો મળે તો કૂટી નાખું.
હા, તે હું કહેતો તો એ મેટર પતી ગયો ને તો તમને એક વાત કહું, ધ્યાનથી વાપરજો.
ના મેટર નહીં પતી. હા બોલ.
એ જે હાર્દિક બાર્યા ને યુવાન છોકરો અનિલ રહ્યો ને, એના ખાતામાં પંચ્યાસી હજાર રૂપિયા આયા છે.
ઓહો, હું પંચ્યાસી હજાર હું મસ્કરીઓ કરી જાને યાર પોટાર જા.
મસ્કરીઓ નહીં કરતો, સાચું કહું છું.
સાચી વાત છે.
હા, કોકના ભૂલથી નખાઈ ગયા છે,
ઓ મારા ખોટી તો મારું કોમ થઈ ગયું હેડો. પૈસા લેવાના છે ને એના જોડે, એના જોડે જ જવું, એના જોડે તારા
તો ખાતામાં કાઢવા ગયા છે.
ખાતામાં કાઢવા જાય.
હા, તમે જો.
ઓ તો એના ઘેર જઈને જ બેહી રહું આજ તો. એના ઘેર જઈને જ બેહું, એના બાયણા આગળ ઘેર જ આવશે ને રહ્યો
હા, ઘેર જ જ ઘેર જઈને પા તિજોરીમાં જઈને મેલ છે.
તો. ના ના ઘેર જ જવું એના યાર, હાલ જ જવું એના. હાર્દિકભા, ઓ ગોચા ગોચા, ઓ મારો બેટું અડો મારેલો છે, આ તો વાર બોધેલો છે. ઓ અલ્યા અંદર તો કોઈ છે જ નહીં. આ કોચો પૈસા ઉપાડવા જ ગયેલો છે. તોડ નાખું બધું અને અંદરથી ખાતું લઈને બહાર જ બેહી રહું. પણ આજ તો પૈસા લીધા વગર ના જવું. એ ભાજી નાખું ગયો ને. હા ઓય જ બેહું, ઓય જ આવશે પૈસા લઈને. આરો કોચો તો જશે પૈસા લીધા વગર આજ તો જવું જ નહીં ચોકન.
ઓ તારી કા ભાઈ, પૈસા માગું એટલે તમે ઊંધું ગાલીને હેડે એમ ચાલે?
અલ્યા અલ્યા યાર, હું ઉઘરાણી કરવા જ ગયો તો યાર હોમાં.
હા, તો બધાને વેચે પૈસા લો તો યાર એમની માલે તો શરમનો દુરુપયોગ કરો એમ.
હા બરોબર, પણ યાર મેં આલ્યા વ્યાજવા તે યાર લેવા જ ગયો તો એમ.
એવું હોય એમ?
હા હા, સંબંધ નહીં બગાડવો આપડે યાર.
એ હાલ દેજો પછી ખોટું સંબંધ બગડે ને આપણા બે વચ્ચે. આપણે સંબંધ કેવો ખબર હે ને?
હા સંબંધ નહીં યાર, ભાઈ જેવો એમ.
હા, તો આપી દેજો એમ.
હા આપી દે હું હોમાં યાર.
શાંતિ હોય, શાંતિ પછી તો ઘડી સારું એમ.
હા પણ બોય ચમ ચડાવો, શાંતિ જ પતાવવાની એમ.
યાર એ તો માર માર ટેવ હોય યાર એમ.
હા હા એમ.
બાકી હાલ દેજો એમ.
હા હાલ દઈશ એમ.
હા, હેડો તાન.
હા.
હમ હજી આવ્યો નહીં કોચો મારો બેટો, હજી આવ્યો નહીં. આ ચો ઘડી નહીં આવે રહ્યો. ઓય જ બે રહ્યો એના ઘેર, હોજે તો આવશે ને. હવે ટાઈમ તો થવા આવ્યો ને, આવવાની તૈયારી જ છે. અને આવશે રે, ઓય જ આવશે. અને આપણે વેપલો પૈસાનો પતાવીને જવાનું, આજે એમને આમ તો જવાનું જ નહીં. એ વેપલો આજ તો પૂરો જ કરવો, ગમે તે થાય પૈસા તો લઈને જ જવું. આવશે જ ખરો ને પૈસા તો હારું બહુ આવ્યા એના જોડે. કોક તો કરું હેડો ને આ બાજુ.
અનિલ, તે આજે ફાયદો સારો કરાયો આપણો હો. ભલે તે આચાર કરી કમાણો પણ મને રોકડા પૈસા ના લ્યા, પણ આજે તારા ખાતામાં પંચ્યાસી હજાર આયા ને તારું હું ખુશ ખુશ થઈ ગયો, મારું મન ખુશ ખુશ થઈ ગયું. તો એક તો બાઈક આપણે સસ્તામાં લઈ લીધું અને તારા લુગડા લેવાના ને એ લઈ આવે, બધું થશે આગળ આગળ. પણ તે આજ ફાયદો સારો કરાયો, બાઈક ને બાઈક બધું આવી ગયું. આપણે પેડિંગ ખોટું જવું પડતું હતું, બાઈક હરખું ઊભા કરીએ તો આપણે ઘેર જઈએ. ઉતર હે ને, ઉતરતા આવડતું નહીં તને તો બુડા.
આવડે.
લેટ હેડ ઘેર હેડ ફટાફટ. એટલે અનિલ લ્યા, આ આ કોણ પડી રહ્યો આપણા ઘેર?
હા,
ઉભો રહો.
શી ખબર.
અલે આ તો પેલો સોમલો જ છે. સોમલા, એ સોમલા ઉઠ.
હા,
ચમ ભાઈ પારકા ઘેર ધોમા નાશ્યા હી તમે?
<laughs> દોમા બરોબર નાખ્યા છે
ચમ બરોબર નાશ્યા હી એટલે?
આપણા ને પૈસા વ્યવસ્થિત રીતે હાલવા કરો.
એટલે આ બુડો બેહો બેહજો.
ના બે આવું નહીં, મારે પૈસા લેવા અહીં.
સોહી પૈસા હોય બુડો. કાલ તમે આઈને જ્યાં હો કે મારે પૈસા આલવાન કરજો, તો મેં કીધું કે તમારા પૈસા હું દસ દાડા પછી આલ દઈએ ના. કાલ તમે આઈને જ્યાં હો ના દસ દાડા થઈ ગયા તમારે.
ના, મારે બધું નહીં જવાનું, પૈસા લાવો.
નહીં યાર, તમારે હાલ તો કીધું કે પૈસા માં જોઈ નહીં, પૈસા તમને આપી દે આવશે એટલે.
ના, ગમે તે કરો તમે,
અલ્યા નહીં પૈસા તમારે નતું કીધું મેં કાલે તમે આઈને જ્યાં મારે કે મને પૈસા આલવાન કરો, તમે કીધું કે મારે જોડે હાલ પૈસા નહીં, તમારે આવશે એટલે આપી દઈએ પૈસા.
મારે અચાનક જરૂર પડી છે, જોઈ શું કરવાનું મારે હવે કયો.
અલ્યા ચમ સમજતો નહીં કે મારા જોડે પૈસા નહીં, ચોય આલું અને નહીં યાર પૈસા મારા જોડે નહીં યાર.
ગમે તે પૈસાનું સેટિંગ કરો અને પૈસા લાવો.
આ ચમ એક તો લોહી પી ગયો હ, ખબર પડતી નહીં અને હું કહું છું પૈસા નહીં મારા જોડે, નહીં નહીં યાર પૈસા નહીં,
એ એકલો એકલો ના મળે, મારું મને ક્યાં જેવું હોય.
પૈસા નહીં હાલે એ તમને આપી દઈએ હું આવશે એટલે યાર. એ અનિલિયા મસ્ત ચા મેલતી જાડા દૂધની,
હા, દૂધની થેલી જ નહીં.
જા ઠેલી લઈ આવે ખેર.
હા, હવે તો ચાય આવશે, દૂધ આવશે, ભેંસે આવશે, બધું આવશે.
સોય આવે યાર કશું નહીં, એ તો દસ રૂપિયા છેલ્લે પડતા એટલે એને કીધું કે દૂધ લઈ આવી જા.
ના ના, નાટક ના કરશો તમે. હા ના, બોલાવશો નહીં, આ બંકાન બધું ખબર પડી જાય એમ.
એમાં હું ખબર પડી હોય ચો પૈસા હી યાર આપણા જોઈએ, તમને ખબર તો હોય કે આપણે ભિખારી ભિખારી આપણે.
મને ખબર પડી જાય. હા, આપણે પેલા પંચ્યાસી હજાર આયા ને એ બધી
હો તારી મારું મગજ કોમ નહીં કરતું અને ચીના ખબર પડી પંચ્યાસી હજાર આયા છે. ચો આયા યાર પંચ્યાસી હજાર? નહીં આયા,
એ એ આયા. વ્યવસ્થિત રીતે હાલવા કરો, પંચ્યાસી હજાર ના કહે ને આપણે જે વ્યવહાર થતો અને હાલ દો.
નહીં આયા યાર પંચ્યાસી હજાર ચો આયા હોય.
એ આયા પૈસા પંચ્યાસી હજાર.
હા ભલે આયા, તમાર મન કે તમાર આ કીધું કોને ક્યાં.
પૈસા વ્યવસ્થિત રીતે હાલવા છે કે નહીં હાલવા ભાઈ?
હાલ્યો હાલ હું બાઇક લઈને આવ્યો ને વીસ હજાર નું લ્યો લઈ જાઓ, તમારે વીસ હજાર લેવાના હતા લ્યો પકડ ચાવી પકડ ને પછી આપું છું તને પૈસા બીજા.
ના, મારે પૈસા લેવા.
બાઇક બાઇક હું લઈ જઈએ પૈસા તને આપી જઈએ, તારે બાઇક લઈ જા મારું, જા હેડ.
હા, વાંધો નહીં યાર, પણ હા ના, વ્યવસ્થિત રીતે પછી વ્યવહાર કરી દેજો એમ.
હા જા દેખવાન કર એમ આપી દીધા પૈસા હવે તો ને ભમાય એમ
વ્યવસ્થિત રીતે પૈસા લેવાના.
ભમાય એમ કીધું નહીં પૈસા.
અરે પૈસા હું માગું અને ધકેલો તું મને મારે. હા, મને મારે.
એ આખું વીસ હજારની બાઇકની ચાવી નહીં આલી લ્યા? હા ચાવી નહીં આલી? ચલ નીકળવાન કર, ચલ હેડ નીકળવાન કર, તારે મારા ઘેરે નહીં આવવાનું પૈસા પૈસા માંગવા, ચલ નીકળ.
એ તો જોઈ લાય, હું જોઈ લાય, એ તો બધું જોઈ લાય હું ભાઈ.
હા ચલ નીકળ. એ અનિલિયા ઓમાય, અલે આ તાર ખાતામાં પંચ્યાસી હજાર આયા એથી કોણ કીધું લે?
ના,
તારા બધાને પેલા ખબર છે ના પડી પેલા સોમલાન?
મને ખબર.
હા, મારું અક્કલ કોમ નહીં કરતું, મારું મગજ આજ તો ફરી ગયું. આ પંચ્યાસી હજાર આયા પણ આ ઓના ખબર છે ના પડી કે વીસ હજાર નું નેટ નેટ બાઈક લાવતા ને એ જતું ને બીજા પૈસા તો ઓડે કરીને આયા છીએ હાલ તો. અરે હેડ ચા મેલ્યો તો લાય, પેલા તો નહીં પાવી, હું બી આવું હેડ તો કરી.
હા, તમારે હું પૈસા હાલ દઈએ યાર, તમારે જે વ્યવહાર થતો હોય ને, હા, એ હું હાલ દઈએ યાર. હા હા. અલે આ ચમ શું યાર કરો?
હા કા ભાઈ, કીધું તો ને પૈસા આવશે એટલે વ્યવહાર કરી નાખે બધો.
હા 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 હા, કરી દે હશે.
પૈસા આવી જાય આપડે જોઈએ ફૂલ. પૈસા પૈસા નહીં, પૈસા હતા બાઈક લઈને આવ્યો હું.
કેટલા આવી ગયા એમ? હા, હા, લાવો.
તે બાઈક આલું તમને હું હાલ. બાઈક છે વીસ હજારનું, આપણે પંદર હજારનો વ્યવહાર છે.
પંદર હજાર નો પછી કરીએ કોક યાર.
ના, મારા હાલત જોઈ, મારા પાંચ હજાર મારા બીજા હાલવા નહીં.
પણ અત્યારે હાલ નહીં, મારા બેંકમાં પડ્યા છે.
તારા જેવા મારે કેટલા માગી ખબર હે?
કેટલા માગતા હશે યાર, અમે તો ના પાડી.
તે જે જેટલા વાપર્યા નહીં ને એટલા તો હું ને ખાલી દેવું કરીને બેઠો એમ.
હા,
એવું છે? ઓવે.
એ તો અમે બધા બહુ માગીએ એમ વ્યાજવા.
હા તે તમે માગતા હશો, અમે તો માગેલા હાલવા નહીં માર તો.
હા, લા હળો.
લ્યો લાવો પાંચ હજાર પાછા માર જશે.
પણ હાલ નહીં યાર.
ગમે તે કરો, ગમે તે ફોન બોન લાવો, હાલ મારે એ કોક તો કરવું પડશે ને.
હાલ લ્યો આ દસ હજાર નો ફોન, પાંચ હજાર બાકી રહ્યા, બરાબર?
પાંચ હજાર રહ્યા વધુ નહીં તે પાંચ હજાર તો આપણે હવે ચાલશે ને, નહીં લ્યો તો.
હા હા, ચા ના હાલશો? હે, લેવા પડી યાર, ચમ પાંચ હજાર રૂપિયા?
એટલે પાંચ હજારમાં તો હું કાપાઈ યાર,
અલે પાંચ હજાર યાર, આમ હા વધારે ના કહેવાય
કશું વધારે ના કહેવાય. આ આ પાંચ હજાર હું વીસ હજારનું બાઈક આલ્યું, હાલ પાંચ હજાર માગે હારે પાછા. ના કશું હવે મળે, પતી ગયું ભાઈ.
હતા.
આ ફોન ને પાંચ હજારનું નહીં તો પાંચ હજાર ગણું અને હું.
હા, હેડો જઈએ તા. હો હા.
હા જો જો આવજો. લાગે છે તો સારું ફોન તો સારો હો, કિસ્મત ખુલ્યું છે મારું એ મારું જીવ. જોઈ લ્યો જોઈ લ્યો. ઓ જબ્બર દેખાય લે આ તો. એટલે આ તો આવડતું નહીં પણ કરવાનું મને. અરે મારા છોકરાને જઈને બતાવીએ તું કે જઈને ભાઈ યાર કોકને બતાવવું પડશે. બ્લોક બ્લોક તોડાવું.
અલે અનિલ, જો આપણે તો પંચ્યાસી હજાર આયા તે ચેવા રાજી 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 થઈ જાવ કેવું.
હા. ઓવે.
જો પેલો હે ને સોમલો માગતો તો પૈસા તે એ આપી દીધા, એટલે પૈસા નહીં આપે, બાઈક આપી, પણ પેલા પૈસા જે બેંક પર ને એ કાઢીને ને ભાવ બીજું સાધન લાવવું પડશે.
આપી દીધા એ. કદાચ.
વાપર્યું યાર ફોન કોનો આવે? લે તાર માન ફોન આવે, બોલતો નહીં. હલો, હા હા બોલો. ઓહો ઓહો, તમારે કીધું તું દસ હજાર નાખ્યા તા એવું? અલે આ લોચા પડે અનિલ, પેલા તાર મહાન નતું કીધું મેં દસ હજાર નાખવાનું, એ દસ હજાર યુવાને નતા નાખ્યા, પંચ્યાસી હજાર જે તારામાં આયા ને એ યુવાને નાખ્યા તા.
હમ. ઓવે. હા. હા. એવું કરશું?
જો લોચા પડે ને. હા હા તે હારું પંચ્યાસી હજાર તો તમારા આયા હતા, પણ હારું બધા વપરાઈ ગયા, પાંચ હજાર જેવું પડ્યું. એ હે લે અનિલ, લે આ તો જીત કરીને બેઠો કે મારે બધા પૈસા હાલ હાલ પાછા જોવી.
હવે હું કરશું કાકા?
હા હા તમારે વધારે નાખું એટલે પૈસા બધા નાખી દેવા પછી પાછા. ઉભા ચાલુ રાખજો, હું નાખી દઉં.
જોઈ લ્યો, આવી ગયા. હા એ હા. અને ચો રમણ ભમર થયું આપડે તો. પૈસા આયા તા પંચ્યાસી હજાર તારા ખાતામાં, તે તું વળી કે આયા છી ચોકથી ચોકથી આયા છી, નાખે તા તારા મહાએ, તે તારા માહો પૈસા માગતો તે પાછા પૈસા લેવા પડે. અને આપડે તો પેલા હતા એવા ને એવા થઈ ગયા ભિખારી જેવા, અને ઉપરથી તારા મહાન દસ હજાર રૂપિયા હાલવાન થયા, એટલે મૂળ તો એના જ રહ્યું ને.
હવે હું કરશું? હમ.
બધું રમર ભમર થઈ ગયું. હવે કાલથી તું કોમે જવાનું ચાલુ કરી દેજે તાન.
હા.
આજ તો પૈસા આપડે પતી જાય, બધું રમર ભમર થઈ ગયું છે. રાજી રાજી થઈ ગયા તા, તારા પંચ્યાસી હજાર આયા તે કોમ આવશે. હું કોમ આવે? તારો માહો શીખવા ચોઈ ઉમટો તે કે પૈસા મારા સી. રમર ભમર થઈ ગયું આપડે બધું, જેવા હતા એવા થઈ ગયા ભિખારી જેવા. પૈસા કોઈને હાલવાના ના રહ્યા કે કોઈને માગવાના ના રહ્યા. હેઠ ખાવાનું બનાવીએ હેડ ના ડોશી તો આપણે બેન હા નહીં, તને હવે પહેનાવવાનું કરવું પડશે ડોશી બોશી લાવીને.
હા, મારું જીજે ટુ, હા.